ચલો, પાર્સલમાં કારીગર બદલી ગયા છે. આપણી કારી ફાવી નહીં, બરાબર ને? કારણ કે મોટું પાર્સલ છે ને, એટલે કદાચ મિસ્ટેકમાં ચેક કરે છે. જોકે મેં બધું પેક કરી દીધું છે, હવે ચેક કરે છે ને તો.
કારણ કે પ્રોડક્ટ જાજી છે અને એકારે બે ડોઝનું જાય છે, એટલે બધું ચેક કરવું જોઈએ, કારણ કે જાજુ પિયતનું છે.
હા. હમ. હા.
અને આ છે જીરુનો પ્લોટ, સીડ ટુ હાર્વેસ્ટિંગ. કયું ગામ છે ખબર?
હમ હમ. કયું ગામ છે?
કચ્છમાં.
કચ્છમાં.
કચ્છમાં ભચાઉ છે.
ભચાઉ.
ભચાઉથી 20 કિલોમીટર થાય સોબારી ગામ છે.
સોબારી.
હા, એમાં અહીંયા જે છે ને, અહીંયા છે 9 એકરનું
ઓકે. કેટલા એકરનું છે? 9 એકરનું સોબારી.
સોબારી. અને અહીંયા આપણે ખાતરને બધું મોકલેલું છે, સીડ ટુ હાર્વેસ્ટિંગ જ છે.
કચ્છમાં તો 2-3 જણા છે કે નહીં?
એક આપણે my Madhavpur, હા, દિનેશભાઈનું, એની બાજુમાં જ 5 કિલોમીટર થાય છે.
My Madhavpur ને. હા હા હા
એના ભેગું જ આપણે ખાતર મોકલેલું હતું. એનું જે આવી 150 બેગ, એના ભેગું જ મોકલેલું હતું.
હા હા. તેમના રિઝલ્ટ જોઈને આજુબાજુના એરિયામાં.
હા, કારણ કે દિનેશભાઈએ તો ગયા વર્ષે વાપરેલું જ હતું.
હા. હમ હમ
અત્યારે એનું જીરુમાં છે અને આપણો કપાસ એ છે રડાર સુપર અહીંયા જ ઊભો છે અને સારામાં સારું છે.
હમ હમ હમ.
એટલે અત્યારે એને ઉગીને કમ્પ્લીટ. આની પહેલા આપણે ગ્રુપમાં નાખેલું હતું, એની અપડેટ આપી હતી.
પણ તમે આ બધું ત્યાં જાય છે, પણ તમે ગ્રુપ જ એવી રીતના હેન્ડલ કરો છો એટલે.
કાંઈ જો અત્યારે એનું જીરું મોટું થઈ ગયું છે, એટલે ત્રીજું પિયત આપવાનું છે હવે.
હા
તો ત્રીજા પિયત, બીજા પિયતમાં આપણે ફર્સ્ટ ગુરુ બ્લેક પાવર આપી દીધેલું હતું.
હા હા હા
તો હવે એને ત્રીજું પિયત એક છેલ્લું થશે કે આના પછી કદાચ હશે એ આગળની અપડેટ આપણે જોઈએ કે સારું લાગશે તો આપવાનું થાય, નકર નથી આપવું.
હા હા. હમ હમ હમ
તો અત્યારે શું કરવું મેં, કાંઈ વાંધો નહીં, આપણે જે જાણી જૂની અને જાણીતી સોઇલ ટેકનિશિયન, એની એરે જે છે એ આપણે એનપીકે, બરોબર છે, અને એની સાથે આપણું આ સોઇલ પાવર.
હમ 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 હમ.
એટલે આપણે જે છેલ્લો ડોઝ આપતા હોય છે ને, આ છેલ્લો ડોઝ ગણાય.
એટલે એ લોકોને કચ્છમાં અલગ જમીન હોય ને, એટલે ટ્રીટમેન્ટ પણ અલગ લાગે, કેમ કે સોટ પાણી આપતા હોય ને.
આ ત્રણેય વસ્તુની અંદર બધું આવી ગયું. આપણે જે કચ્છની તો વાત જ જવા દો, કારણ કે અહીંયા ભેજવાળી વસ્તુ જાજી હોય છે જમીન, બરોબર.
કચ્છની જમીન કેવી હોય? એ હા હા
અને એની અંદર સ્પ્રે કરવાનો આ છે નીચે પિયતની અંદર, અને આપણે મૂકી દીધેલું હતું અગાઉ બીજા પિયતમાં આપેલું હતું ફર્સ્ટ ગુરુ, અને એ તો મોકલેલું હતું.
હા હા હા. ફોર્સ ગુરુ.
હવે એમાં અટાણ લગીનમાં હજી એ રેકોર્ડ છે, અત્યાર લગીનમાં પેલો સ્પ્રે હજી કર્યો નથી.
હમ
ઉગીને 20 દિવસનું જીરું થઈ ગયું, સ્પ્રે જ નથી કર્યો, પેલો સ્પ્રે થાય આ ચૂસિયા માટેનું, બરોબર.
હમ. ખાલી ચૂસિયા માટેની. હમ.
અને આ બીજો ડોઝની અંદર આપણું આ ફૂગનાશક, પછી આ ગ્રોથ માટે પાવર ગ્રો અને ગ્રો પ્લસનું એનું જે આપણે ગ્રુપની અંદર જે હેન્ડલ કરીએ છીએ ને, એટલે એ કે એક હારે બે મોકલી દે, એટલે તમારે અડિયા પટ્ટી નહીં મારે ઉપાધિ નહીં કે.
હા હા. કાંઈ ના ઘટે. હમ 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 હમ
અને આજની તારીખ છે 1/12/2025, આ જાય ટ્રાન્સપોર્ટમાં, એટલે ખેડૂતોને ટૂંકમાં મોટું પાર્સલ છે તો ટ્રાન્સપોર્ટમાં એક હારે બે માલ વહી જાય.
હમ. ઓકે. એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ જ બેસ્ટ છે ખેતીને સુધારવા માટે. હું ઘોડા ફાડી ફાડીને કહું છું, ખેડૂતો ઘણા બધા અમલમાં લે છે અને ખેતી આપણી જમીન સુધરશે, તો જ આપણે બેસ્ટ ખેતી કરી શકશું.
Advance treatment.
Advance treatment.
જો ખેડૂતો બાર ગામ છે, જે કચ્છથી છે, મળ્યા તો છે નહીં, એમ છતાંય જો સારામાં સારા રિઝલ્ટ લે છે, તો આપણે તો અહીંના છે, અહીંના જે હોય તો એડવાન્સ ટ્રીટમેન્ટ ના કરીએ.
હમ. હા હા હા. અને ઘણા લોકો જો આ બિઝનેસની અંદર બધા સરખા ના હોય, ઘણા ખેડૂતો આવે ને રોહિત, તો એને ગેરંટી જોતી હોય, શું ગેરંટી શું? આ વિશ્વાસ એક એવી વસ્તુ છે કે જેને આપણે નથી જોયા, આપણે એમને નથી જોયા, તોય ધંધો ક્લીન રીતના થાય છે, બરાબર ને?
એ તો વિશ્વાસ ઉપર તો હાલે છે,
એને રિઝલ્ટ મળે છે, વિશ્વાસ ઉપર જ છે. તમે કોઈને ટ્રસ્ટ કરશો ને તો ઓટોમેટિક ટ્રસ્ટ આવશે કે સાચું.
એ તો 100%.
એટલે જો અહીંયા કચ્છમાં જાય છે આપણી product seed to harvesting concept. આપણો સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ ઘણી એરિયાની અંદર થાય છે.
અને એમ છતાંય આપણે યુટ્યુબની અંદર એ વિડીયો નાખીએ છીએ અને ગ્રુપમાં આપણે ટોટલી ડિટેલ નામ સહિત આપણે એડવાન્સ મૂકીએ છીએ કે ભાઈ તમારે શું કરવું, કયા પાકની અંદર શું કરવું, 15 દિવસ અગાઉ હોય છે.
હમ. હા
તમે ખાલી ગ્રુપને ફોલોઅપ કરશો ને તોય તમને બેનિફિટ મળશે.
હા હા હા,
પછી અપનાવવું ના અપનાવવું એ તમારું, કારણ કે બે ગ્રુપની અંદર હજાર હજાર વ્યક્તિ છે.
સાચી વાત છે. હા હા
તો આપણે એક વિડીયો નાખીએ ને તો લાઈક નથી કરતા
હા, ઈ વાત છે. અને એટલું બધું છે આપણું ગ્રુપ વાળા ખાલી, હું તો એમ જ કહું છું, ગ્રુપ ખાલી સપોર્ટ કરે ને તોય, કારણ કે કામ છે ને તો એ કોકને એ પ્લેટફોર્મ ઉપર બતાવો, તમે બતાવવાની કોશિશ કરો, સાચી વસ્તુને સ્પ્રેડ કરવાની કોશિશ કરો, એ કરવી જ જોઈએ.
કે ભાઈ મેં આ વર્ષે આ કર્યું છે, એમાં મને બેનિફિટ મળ્યો.
હા
ઘણા ખેડૂતો હોય તો એ બતાવે ને, હું કરે ડબલે હતાડી દે.
હા,
ભાઈ એવું આપણે ક્યાં કરવાનું છે?
સાચી. આપણે ક્યાંથી, જો આપણે હેલ્થની વસ્તુ છે, ક્યાંથી લઈને ક્યાં ખાવાના છે કઈ ખબર છે? તો બધા જ Orgenic ખેતી કરતા હોય તો સેફ્ટ છે ને બધા એમ. એટલે એવું બધાને સ્પ્રેડ કરવું જોઈએ ને.
હા.
સારું.